વડોદરામાં 108 ફૂટ લાંબી અગરબત્તી બાદ હવે 1100 કિલોનો દીવો છે તે તૈયાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો અયોધ્યામાં 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેને લઈને દેશભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરાના રામભક્ત ભાલીના અરવિંદભાઈ પટેલ દ્વારા 1100 કિલોનો દીવો તૈયાર કરવામાં આવ્યો છે. 1100 કિલો વજન તેમજ 9.25 ફૂટ ઊંચાઈ અને 8 ફૂટ પહોળાઈનો આ દીવો છે તે તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 850 કિલો ઘીની ક્ષમતા ધરાવતો આ દીવો તૈયાર કરવામાં આવ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જેની ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી, ત્યાં ઠેર ઠેર આ દીવાની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર વડોદરા શહેર છે તે ભક્તિના રંગે રંગાયું હતું. તમામ લોકો ભગવાન રામના ભગવા વેશ ધારણ કરી અને શોભાયાત્રામાં જોડાયા હતા. સાથે વાત કરવામાં આવે તો આ દીવો છે તે 22મી જાન્યુઆરીના રોજ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે તે પહેલાં અયોધ્યા પહોંચશે. ત્યાં ભવ્ય સ્વાગત સાથે આ દીવો અયોધ્યામાં મૂકવામાં આવશે.
આપણા વડોદરામાં 4-5 મહિના પહેલાં ભરવાડ સમાજના વિયાભાઈ ભરવાડે 108 ફૂટની અગરબત્તી બનાવી. મને થોડો વિચાર એવો આવ્યો કે અગરબત્તી હોય તો એની જોડે દીવો હોય જ. એ થોડું મનમાં રાખીને છેલ્લા આમ તો 3-4 મહિનાથી થોડા વિચાર હતા, 3, 4, 5 ડિઝાઇન બનાવી, થોડું કામ કર્યું પણ મજા ના આવી. પણ છેલ્લે આ દીવાની ડિઝાઇન બરાબર લાગી એટલે પછી એ દીવાની શરૂઆત કરી બનાવવાની. આ દીવો 1100 ફૂટ 1100 કિલો વજનનો છે, 9.25 એટલે 9.5 ફૂટ ઊંચો છે. એને અંદર ઘી પૂરવું હોય તો 850 કિલો ઘી અંદર જઈ શકે છે. એને દીવા ઉપર જવા માટે મેં એક નિસરણી બનાવી છે અને દીવા સળગાવવા માટે મેં એને એક મસાલ બનાવી છે. અમને અહીંયાથી અત્યારે રામજી મંદિર કમાટીબાગથી અમે અત્યારે પ્રસ્થાન કરીશું. અમે પહોંચતા 6થી 7 દિવસ થશે. આવો ને આવો મોલ છેક સુધી છે, છેક અયોધ્યા પહોંચતા સુધી આ જ રીતનો માહોલ અમને છેક સુધી મળશે.
સંપૂર્ણ ઘી પૂર્યા પછી આ દીવો કેટલા દિવસ સુધી પ્રજ્વલિત રહેશે?
એવું તો કંઈ ગણતરી નથી કરી, પણ ઘણો બધો લાંબો ટાઈમ ચાલે એવો આ 800 850 ઘી દીવામાં પ્રજ્વલિત કરવું એવો કોઈ દિવસ અમે ટ્રાય નથી કર્યો. છતાંય એન્જિનિયરોનું કહેવું છે કે આ 6, 8, 7 મહિના ચાલે.
આ દીવો તો મેં એકલા જ બનાવ્યો છે. બન્યા પછી અમારી જોડે આરએસ વિશ્વ હિન્દુ પરિષદના આખા જ વડોદરાનું, અયોધ્યા અમારી જોડે 30 ગાડી આવે છે. 60થી 70 જણા જોડે અમે જઈએ છીએ. મારો પરિચય અરવિંદભાઈ મંગળભાઈ પટેલ, લાલ ગુરુ ફાર્મ, ભાયલી, વડોદરા, ગુજરાત.